મેડિયો તમે એવું બોલ્યા કે કુત્રી ની સાથે વાત કરે કુતરીને પૂજાય કુત્રી ને પૂજવાથી જો દુનિયા હાલતી હોય તો કોઈ દેવી દેવતા ને માને ખરેખર

દાન બાબા પૂજા એક નિખાલસ વ્યક્તિ છે તમારો દલિત સમાજ નો માણસ જે બોલે છે એને વાત કરી કે આજે ભીમરાવ નું ચૌદ તારીખ નું આપણું છે એમાં કોઈ કઈ દાન આપશે કોઈ

પૂરું નોડી નીકળી જાય બાકી મને મેળ આવે જ નઈ પીવા વગર પછી હું બોલું એક શબ્દો એને અમુક ભલા ભલા મને તારા છોકરા નનકા

નથી ઉત્પન્ન થતા હું કામ કે એના ઇન્જેકશન આવી ગયા અમેરિકા વાળે ભરતી કરી લીધી લાગે આજ તમે અમે હારા માણસ ભેગા રખડ્યા અમે ડોક્ટરો ભેગા સલાહ લીધી ડોક્ટરો ભેગા રખડ્યા હારા માણસ નો એટલે એમને ખબર પડી નકર અમે નહીં ખબર નહોતી અમે શીતળા માની ફૂલેરું સડાવતા હા તો સડાવતા તા તો હવે કોક ને હાલા હાલા દાવ છો ને કાન ફુકાઈ ગયા જે એક વસ્તુ સમજી લો એ દુનિયા માં કોઈ એવો ડોક્ટર મને બતાવો કે જીવ નાખી શકે એવો

પ્રકાશ ન હોય પાણી ન હોય તો દુનિયા બોલી ના હંગે દુનિયા હોય જ નહીં પણ એ એ નથી આવતા ત્રણ માંથી કેણે કીધું કે પવન ઢૂંઢવા આવે બોલે જયારે એના માં આવે ને આ વસ્તુ શક્ય છે એક વચ્ચે આમ ને કોઈ ગઢવી એ વિરુદ્ધ કર્યો તો કે માતાજી ફલાણા માં માવદન ગઢવી ફલાણા આવે ઢીકણા ના પ્રવેશ ગમે એના કરે દેવી શક્તિ અવતાર ભલે ગઢવી માં લે આ ખોટી વાત છે આની અંદર એક દેવ બેઠી છે બીજી દેવ ના આપડા શરીર ની અંદર ના આવે એમ કો

હું તમને કોઈ ની વ્યક્તિગત વાત નથી કરતો કે દાનભા બાપુ ની વ્યક્તિગત વાત નથી આ બધા દેવશક્તિ છે તો આપડે મોટા માણસો ધૂણાવો કોઈ કલેક્ટર ને કે જેથી કરીને ગાડીઓ મોટર નીકળે આવે આવા નાના માણસો ખાવા ખિચડી નથી એને જ પરસાદી તો કોઈ કરોડપતિ નથી એને અત્યારે આપણા ખબર

ના તમારે તમારે તમે પોતે સારી વાત કરતા હોય વિવાદિત ન હોય તો કરવાનું હોય જે ઓડિયોમાં દમ હોવો જોઈએ જે ઓડિયો બાકી આ તો આપડે કોકની વાતો કરી ભુવા ભરાડીની ની આપણે ઓલું કરી ઈ ઓડિયોની અંદર કોઈ દમ નથી દમવાળો ઓડિયો હોવો જોઈએ કે જેની અંદર સંવાદ થતો હોય જે બે માણસો ને ઉધાર થાય

દાદા એને કઈક પડચો મર્યો હોય તો દઈ ગયા હોય એમ હું મન તમે ગયો આપડે લોખંડ વાળા પૈસા નો લઈએ બધા રૂપિયા લે કોઈ લોખંડ વાળો જીએ પત્ર નથી પર આખી વાત સમજતા નથી સાહેબા નું કેન્દ્ર છે એને અમે નથી અમે અંધ્રદ્ધા ફેલાવી એટલા પૂરતી જ વાત છે તમે ફલાણા નું ઢીકડા ની વાતો કરી ખેકડા મારી મારી ને બધા દેવ ની પણ આવો એ વાત નથી

વાત પણ બારે નીકળવા નથી બધે હવે સરકાર ના કાયદા છે એ પ્રમાણે ઈ તો તમે તો પછી કોક દેવી ને કેવું છે ને મારી મને આમાંથી મારો કાઢો હું તો તારી ભક્તિ કરું છું તારા નિવેદ કરું છું